હવે જૂનાગઢની તો આમ આદમી પાર્ટી દ્વારા શરૂ કરાયું સદસ્યતા અભિયાન રેશમા પટેલ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરી લોકોને સદસ્યતા અભિયાનમાં કરી છે ગુજરાતમાં ભાજપ અને કોંગ્રેસના પરસ્પર આક્ષેપ સાથે જનતા માટે ત્રીજો વિકલ્પ આમ આદમી પાર્ટી છે જૂનાગઢમાં ધારાસભ્ય પત્રપત્ર રમે છે કોંગ્રેસ ગ્રાન્ટ વેચેના આક્ષેપ કરી રહ્યા છે જૂનાગઢની સ્થિતિ તો જુઓ લોકો ત્રસ્ત છે ત્યારે કોંગ્રેસ બીજેપીના નેતાઓ પત્રપત્ર રમી રહ્યા છે આમ આદમી નું સદસ્ય અભિયાન જે ચાલી રહ્યું છે એના ભાગરૂપે અમે જુનાગઢની જનતાને ને આહવાન કરીએ છીએ ગુજરાતની જનતાને ને આહવાન કરીએ છીએ કે સૌ સાથે મળી અને આ કારવાનો મોટો કરીએ કારણ કે આ ભાજપ કોંગ્રેસની માસિયારગીરી છે ને એની સામેનો પડકાર છે આ એની મિલીભગતની જે રાજનીતિ છે ને એને પરિવર્તન કરવાની આ લડાઈ છે આ ભાઈ ભૂખ અને ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાતની લડાઈ છે ગુજરાત બચાવવાની આ લડાઈ છે તો સૌ સાથે મળીને અમારા અભિયાનમાં જોડાવા અને ગુજરાત ને બચાવવાની લડાઈ છે આમ આદમી પાર્ટી સાથે મજબૂત આવી ને મજબૂત કરવા સૌ આવવા માટે હું આહવાન કરું છું ભ્રષ્ટાચાર ની વાત કરું કઈ રીતે અમે નથી કરતા ભાજપ જ કરી રહ્યું છે ખુદ ખુદના ખુદના ઉપર

માસિયારગીરી બંધ થઈ થવી જોઈએ અને જે જનતાના પૈસા છે જનતાને ફાયદો થવો જોઈએ એટલા માટે આમ આદમી પાર્ટી કહી રહી છે કે અમને કામ કરવા દો તમે ઘરે બેસી જાવ

માટે ભાજપ ને વાકુ વાળશે ને ત્યારે ખબર પડશે કે આમ આદમી પાર્ટી ની તાકાત છે હા આખા ગુજરાતમાં જ કહીએ છીએ કે આખા ગુજરાતમાંથી તેતાલીસ લાખ કોટ અમને મળ્યા છે તો આટલો મોટા આશીર્વાદ અમને જનતાના મળ્યા છે તો અમને પૂરો વિશ્વાસ છે કે પ્રજા ત્રસ્ત થઈ ગઈ છે ભ્રષ્ટાચારથી ખાડા ખમડાઓથી મોંઘવારીથી અસુરક્ષા ફીલ કરે છે બેરોજગારો વધી રહ્યા છે આ દરેકની વચમાં આમ આદમી પાર્ટી એક જ એવો ક્રાંતિકારી સૂર્યોદય થઈ રહ્યો છે ગુજરાતની ભૂમિ ઉપર એટલા માટે તો જે કહેવાય છે કે ભાજપના પેટમાં તેલ રેડાય છે અમારા નેતાઓ ઉપર કેસ કરે છે અમારા ધારાસભ્યોને તોડીને લઈ જાય છે તો આનાથી મોટી સાબિતી ગુજરાતની જનતાને શું જોઈએ પ્રેસ કરવાનું કારણ શું છે આજે અમે પ્રેસ કરી છે અમારું સદસ્યતા અભિયાન છે આ આ અભિયાનને લઈને અમે જૂનાગઢને આહવાન કરીએ છીએ અને જૂનાગઢ જે ખાડામાં ગયું છે મહાનગરપાલિકાને ખાડા